પાણી બહુ આઘું હે.
બહુ આઘું હે, ભૂત
ભૂત
હા,
બંગલામાં ફરવા જવું પડશે.
બંગલામાં ભરવા જવું પડે હે.
એ હાચી રીતે બીકે બધે મને લાગે.
હેલા, હા,
હાલે હાલે જલ્દી, નકર ભૂત
હા હા, એમ તો લાગે.
મારા મમ્મી પપ્પા અત્યારે અમને મોકલે હે તો ખબર નહીં પડતી
ખાઈશે.
હા, સાચી વાત.
હે.
હા,
હા,
હા હા હા,
હાલે જલ્દી જલ્દી હાલો.
હિન્દુ લોકો પાણી પીલા દેતા હે,
એટલે
હા હા, જલ્દી.
નહીં ખબર પડતી.
હા, શક્તિ.
આઈનું ભૂત જાય એની મને બીક લાગે, સાચી વાત.
સાચી સાચી વાત, સાચી વાત, સાચી વાત. હા
તો ભૂત આવે.
આ ભૈયા, બાપ રે, તમારા ભાઈબંધ હોય.
કાકા એ સીતારામ નો બી એવું હાથ ઉડી જાય જોઈએ.
હા બાપા, હા, નકા નકા બકાવ,
હા કાકા, હા
હા
ફૂલામ ફૂલ બકાવતો નહીં.
હા.
યા કોની છોડી હે આપા ભેગી આવે.
હા, સોડી તો કોની બેન?
હા હો, આ છોડી હે.
અબે યાર,
ક્યાં આવો?
અરે છોકરો આપણો ભાઈ હે, છોકરો
ક્યાં છોડી હે? જો આનો લઈને ઉભે હે.
આને તું છોકરી લાગે, છોકરા છોકરી.
આ જો ભાઈ, મુંદરી મુંદરી બધી હે જો.
હા, એ
આ જાય છો.
ઓ બાપુ, બે માં બે નાખી.
આ ભૂત આવે ને તો હારા હારા ફાટે.
હા, ઓય બીક લાગે.
આ નવસારી છોકરી છે.
હું જાઉં છું.
હા, ફેર દરિયા બાજુ જવું પડે ભૂતના બંગલા આગળ. હા, મજા આવી ગઈ ડિસ્કો કરવાની હો.
મજા આવી ગઈ.
ચાલુ કરો ગીત, હજી કોઈ ચાલુ કરો.
ઓ ભાઈ, આ શું લખ્યું છે?
પંચે પડી ગઈ, પંચે પડી ગઈ. હું કહું કોણ કોણ?
પેલા
મેં તો તજી કારખાને એમ લખ્યું. આ વગાડો ને ભાઈ, ગીત વગાડો ને
મેં કલજાની કારખાને. ઓ ભાઈ,
હવે ગીત વગાડો બીજો.
કામ રખાને.
રિક્ષા બંધ થઈ ગઈ.
પંચે પડી ગઈ, પંચે પડી ગઈ. એનું નહીં ક્યાં કરે.
ધક્કો માર.
એ ભાઈ, ગાડી પડવા પંચર પડી ગઈ જો.
હા
જો પંચર કરી હેઠા ઉતરો.
હા, જો લે
હા હા, ભાઈ ભાઈ, હવે
ઉપાડો, હાલો ઉપાડો.
પતી
હાલો હાલો.
ઉપાડાય.
આ બાબા, ચીપટી ગઈ.
આ ભાઈ, આવી કોની આવી આનું ઉપાડી ધક્કા લખી.
નો ઉપર વજન એટલું વકામાં.
હવે બારી હું ગીત વગર ડિસ્કો કરજો હો બધાય. હા, એને ડિસ્કો કરો જો.
આ ભાઈ, એક વાત કહું? આ જો મારી ચાંદીની નંબર પ્લેટ ભાંગ નાખી. આ પાટું માર્યું ને તો
અહીંયા સિલ્વરની લગાવી છે પ્લેટ નંબર.
એ જ તો હોય, આ તો દેખાતું જ નથી કાકા. એ આપણે રાહ જોઈ કાકા, એને આવે
હા હા, કેમથી ક્યાં ગયો? આ થારું અહીં નકર તો ભૂત હોય તો ખાઈ દઈશ.
ક્યાં હું બીકે લાગે કારખાનામાં. આ કારખાનું સારું નથી.
હું પેલી વાર આયા હી, જોઈ શકો તો.
ઓલે ફોન ઓલે ફોન કર્યા, આપણે બોલે કાંઈ આવ્યો આવ્યો જો.
કોણ હેલા? ઓહો, ઉતા ઉતા આવતા આવ્યો ભાઈ. ભાઈ
વાહ ભાઈ વાહ.
એ એ એ ભાઈ ભાઈ,
હવે જોતો ખરા ખોટું દઈશ ત્યાં કાકા.
કાકા ઉતા ઉતા હકાવે છે.
આવડે એક નથી.
જો મારું નીકળી ગયું. જો ઘાટ નાખ્યું.
અમે કઈ દીધું છે?
તે ગાડું જો મારું ગાડું નાખ્યું.
હવે ભાઈ એનું વાંક નથી હો, તારું વાંક,
હવે તમે જ ગાડું છે.
હવે કયું છે?
હું
તારું વાંક અમે.
મેં કાઢ મેં નીકળા હે
હા,
મને મારા પૈસા દે આના લે. જો મારા આ નતું, મને પૈસા દે.
કેટલા?
મામા
આ ગાડી આવી ગઈ.